નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાતની જે ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી આપણે પાઠ નંબર એક વનસ્પતિમાં પોષણ જેમનું સંપૂર્ણ સોલ્યુશન જોતું જોઈશું. જે અમે અહીંયા તમે જોઈ શકો છો જે નવી સ્વ અધ્યયન પોથી આવેલ છે, જેનું તમને અહીં પોસ્ટર પણ દર્શાવેલું છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે, જે પ્રથમ ભાગ છે. તો પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્યારબાદ ત્રીજો, ચોથો, એવી રીતના ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ સાતની જે ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના વિજ્ઞાન વિષયના પાઠ નંબર એક વનસ્પતિમાં પોષણ જેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો જોઈએ કે અહીં તમને આપણે આટલું જાણી જાણીએ છીએ. પછી પછી ત્યાર પછી તમને આપેલી છે અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક કે નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધીને લખો. સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નંબર એક, ફાફડાથોર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરે છે? તો જવાબ આવશે પ્રકાંડ. નંબર બે, બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? મૃતોપજીવી. નંબર ત્રણ, પર્ણરંધ્રો કયા કોષો દ્વારા આવરિત હોય છે? રક્ષક કોષો. નંબર ચાર, વનસ્પતિના કયા અંગને રસોડા તરીકે ઓળખવામાં આવે છે? પર્ણ. ત્યાર પછી નંબર પાંચ, સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં શેની જરૂરિયાત હોય છે? તો જવાબ આવશે આપેલ તમામ. નંબર છ, કયા વાયુનું શોષણ વનસ્પતિ પાણી સાથે કરે છે? Carbon dioxide. Number સાત, નીચેનામાંથી કયું વાક્ય કે વાક્યો સાચા છે? તો જોઈએ અહીં જવાબ આપણો આવશે નંબર એક અને નંબર ચાર. તો નંબર એકમાં આપણને આપેલું છે દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. નંબર આઠ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે નીચેનામાંથી કયા પદાર્થો હવામાંથી મળે છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ.
વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, જેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર નવ, ખાલી જગ્યા પ્રકારની પોષણ પદ્ધતિ યજમાન માટે નુકસાનકારક છે. તો જવાબ આવશે પરોપજીવી. નંબર દસ, પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરીની તપાસ ખાલી જગ્યાના ઉપયોગથી થઈ શકે છે. તો જવાબ આવશે આયોડિન. નંબર અગિયાર, સૂર્યપ્રકાશનું શોષણ ખાલી જગ્યા રંજક કણ કરે છે. તો હરિત કણ. નંબર બાર, રાઇઝોબિયમ બેક્ટેરિયામાં ખાલી જગ્યા પોષણ જોવા મળે છે. સહજીવી. નંબર તેર, ખનિજ તત્વોનું ખાલી જગ્યા દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન ખાલી જગ્યા સુધી થાય છે. તો પેલી ખાલી જગ્યામાં મૂળ અને બીજી ખાલી જગ્યામાં પર્ણ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. નંબર ચૌદ, પર્ણમાં કયા ઘટકની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે? તો કે પર્ણમાં હરિતકણ એટલે કે હરિતદ્રવ્યની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે. નંબર પંદર, કાગડા અને ભેંસ વચ્ચે કયા પ્રકારનું સહજીવન જોવા મળે છે? તો કે ભેંસના શરીર પર રહેલ જીવજંતુઓને કાગડો ખાય છે અને ભેંસના શરીરને જીવાતથી રાહત મળે છે. નંબર સોળ, કયા બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રવ્ય સ્વરૂપમાં ફેરવે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રવ્ય સ્વરૂપમાં ફેરવે છે. નંબર સત્તર, વનસ્પતિના પર્ણ સિવાય બીજા કયા અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે? તપાસ કરી નોંધ કરો. તો વનસ્પતિમાં પર્ણ સિવાય બીજા પ્રકાર અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે, ઉદાહરણ તરીકે ફાફડાથોર. નંબર અઢાર, વનસ્પતિ સિવાય કયા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે? તો કે વનસ્પતિ સિવાય લીલ સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે. નંબર ઓગણીસ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને શાની જરૂર પડે છે? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે. નંબર વીસ, કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી શું પ્રાપ્ત કરે છે? તો કે કીટાહારી વનસ્પતિ કીટકોનું પાચન કરી પોષક દ્રવ્યો તત્વો મેળવે છે. ત્યાર પછી જોઈએ નંબર એકવીસ, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે, સમજ આપો. તો રણ પ્રદેશમાં પાણી ખૂબ જ ઓછું હોય છે, તેથી જો વનસ્પતિમાં બાષ્પોત્સર્જન વધુ હોય તો તે વનસ્પતિને પાણીની વધુ જરૂર પડે છે, પરંતુ રણ પ્રદેશમાં પાણી ખૂબ જ ઓછું હોય છે, તેથી બાષ્પોત્સર્જન નુકસાનકારક છે.
નંબર બાવીસ, જમીનને સમૃદ્ધ બનાવવા માટે સામાન્ય રીતે કયા કયા પોષક તત્વો જરૂરી છે? તો જમીનને સમૃદ્ધ બનાવવા માટે nitrogen, potash, calcium, iron, sulphur વગેરે જેવા પોષક તત્વો જરૂરી છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર ત્રેવીસ, નીચેનું કોષ્ટકને પૂર્ણ કરો. જોઈએ ફૂગનું નામ, ઉદ્ભવ સ્થાન, નુકસાન અને ફાયદો. પેલું છે બિલાડીનો ટોપ, તો તે જમીન ઉપર ખોરાક તરીકે. નંબર બે મશરૂમ, તો એ જમીન ઉપર અને ખોરાક તરીકે. નંબર ત્રણ ઈસ્ટ, તો વાસી ખોરાક પર અને ખોરાક તરીકે. ત્યાર પછી નંબર ચોવીસ જોઈએ કે જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે? તો કે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનો નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. નંબર પચીસ, કોઈ પણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો કે વનસ્પતિના પર્ણમાં આયોડિનના બે ત્રણ ટીપા નાખી તેનો રંગ તપાસી જો રંગ ભૂરો કાળો થાય છે તો તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. નંબર છવ્વીસ, માઇક્રોસ્કોપની મદદથી પર્ણમાં આવેલ પર્ણરંધ્રની ઓળખ કરો અને તેની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. જે તમે અહીં જોઈ શકો છો, નામ નિર્દેશનવાળી આકૃતિ અહીં તમને બતાવેલી છે. ત્યાર પછી નંબર સત્યાવીસ, અમરવેલ વનસ્પતિ હોવા છતાં શા માટે પોષણ માટે બીજી વનસ્પતિ પર આધાર રાખે છે? તો કે અમરવેલ પર્ણ વગરની પીળા રંગની પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ પર પીળા રંગની પાતળી દોરી માફક વીંટળાયેલી હોય છે. તે વૃક્ષના ભાગોમાંથી પોષક તત્વો ચૂસી પોષણ મેળવે છે. આથી અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. નંબર અઠ્યાવીસ, વનસ્પતિમાં પોષક તત્વોની આવશ્યકતા જણાવો. તો કે જો વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો ન મળે તો વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ યોગ્ય રીતે થતો નથી અને યોગ્ય ઉત્પાદન મળતું નથી. નંબર ઓગણત્રીસ, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે? તો કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પોષણના મુખ્ય બે પ્રકાર છે, સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ.
નંબર ત્રીસ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. તો કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી એટલે કે સૂર્યપ્રકાશ હરિતદ્રવ્ય દ્વારા, કાર્બોદિત પ્લસ ઓક્સિજન. ત્યાર પછી નંબર એકત્રીસ, રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને શું કહે છે? તો કે રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને પર્ણરંધ્ર કહે છે. નંબર બત્રીસ, પર્ણ કઈ ઉર્જાનું શોષણ કરે છે? આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં શું આવેલું છે? તો કે પર્ણ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે અને સૂર્ય ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં હરિતદ્રવ્ય આવેલા હોય છે. નંબર તેત્રીસ, વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ શા કારણે જળવાઈ રહે છે? તો કે વાતાવરણમાં રહેલ કાર્બન ડાયોક્સાઇડનું વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાપરીને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આમ વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે. ત્યાર પછી નંબર ચોત્રીસ, પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને શું કહે છે અને તે વનસ્પતિના કયા કયા અંગમાં અંગોમાં પ્રવેશેલ હોય છે? તો કે પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને જલવાહિની કહે છે. તે વનસ્પતિના પ્રકાંડ અને દરેક ડાળી સુધી પ્રસરેલી હોય છે. નંબર પાંત્રીસ, લીલા રંગ સિવાયના અન્ય રંગના પર્ણો પ્રકાશ સંશ્લેષણ કરે છે, સમજાવો. તો કે લીલા રંગ સિવાયની એટલે કે લાલ, બદામી કે પીળા પર્ણોવાળી વનસ્પતિ લાલ, બદામી કે પીળા રંજક દ્રવ્યો ધરાવે છે, જે હરિતદ્રવ્યને ઢાંકી દે છે. આમ પર્ણોને જે પર્ણોનો જે ભાગ લીલો નથી તે પણ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી આવા રંગના પર્ણોમાં પણ પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે. નંબર છત્રીસ, પર્ણમાં રહેલ કયો ઘટક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ હોવાનું સૂચવે છે? તો કે હરિતદ્રવ્ય, જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા સ્ટાર્ચ બનાવે સ્ટાર્ચ બનાવે છે. નંબર સાડત્રીસ, લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, સમજાવો. તો કે હા, લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. લીલ સ્વયંપોષી સજીવ છે, માટે લીલમાં હરિતદ્રવ્ય આવેલા હોય છે. આ હરિતદ્રવ્ય દ્વારા લીલ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. નંબર આડત્રીસ, કળશપર્ણ કીટાહારી વનસ્પતિની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી વર્ણવો જોઈએ. કેટલીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરી શકે છે. આ પ્રકારે પોષણ મેળવેલી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. કળશપર્ણ, વિનસ મક્ષીપાસ, ડ્રોસેરા વગેરે કીટાહારી વનસ્પતિ છે, જે અહીં તમને આકૃતિ દ્વારા બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
તેમના છોડ પર ખાસ પ્રકારની રચના હોય છે. ત્યાં કીટક જાય એટલે ફસાઈ જાય છે અને છૂટી શકતું નથી. કીટાહારી વનસ્પતિ તે કીટકનું પાચન કરી તેમાંથી પોષક તત્વો મેળવે છે. આવી વનસ્પતિને લીલા પર્ણો કહે છે. લીલા પર્ણો હોય છે. તે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પણ બનાવે છે, પરંતુ તે જ્યાંથી ઉગી છે ત્યાંથી તેને પૂરતા પોષક તત્વો મળતા નથી. આથી તેની પૂર્તિ કરવા તે કીટકોનું ભક્ષણ કરે છે અને કળશ પર્ણમાં પર્ણ પર્ણ કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે, જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. કળશની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. જ્યારે કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થઈ જાય છે અને કીટક વાળમાં ફસાઈ જાય છે. કળશ દ્વારા પાચક ઉત્સેચકના શ્વાસ સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે. આ રીતે કળશ પર્ણ કીટકનું ભક્ષણ કરે છે. નંબર ઓગણચાલીસ, નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા ધરાવતી વનસ્પતિ અલગ કરો. તો નાઇટ્રોજન સ્થાપક વનસ સ્થાપક વનસ્પતિ ચણા, વટાણા, વાલ, મગ અને તુવેર. નંબર ચાલીસ, સહભાગિતામાં સજીવો વચ્ચે કયો સંબંધ જોવા મળે છે? તો કે લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. આમ બંને વચ્ચે પરસ્પર સંબંધ જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે રચનાત્મક મૂલ્યાંકન, અહીં તમને આપેલું છે. અને પ્રશ્ન નંબર છમાં છે પ્રોજેક્ટ કાર્ય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળીશું બીજા વિષયના, જે બીજી ન્યૂ સ્વ અધ્યયન પોથીના બીજા વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ ધોરણ સાતની જે વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન એટલે કે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જે પાઠ નંબર એકની, જેની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો.